ગોધરા તાલુકાના પરવડી ગેસ્ટ હાઉસમાં મારપીટ, ધમકીઓ અને સોનાની ચેન ગુમ કરી હોવાનો મામલો સામે આવ્યો છે. મારામારી બાદ ઇજાગ્રસ્ત થયેલ સંઘલકને ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ત્રણ ઇસમો સામે ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. ગોધરા તાલુકાના પરવડી ચોકડી ખાતે આવેલ શ્રેન ગેસ્ટ હાઉસમાં 15 ઓગસ્ટના રોજ સવારે થયેલી ઘટનામાં ગેસ્ટ હાઉસના સંચાલક સાથે મારપીટ, જાનથી મારી નાખવાની ધમકીઓ તથા સોનાની ચેન ગુમ થવાનો મામલો સામે આવ્યો છે. ફરિયાદ મુજબ ગોધરા શહેરના પુરાવાવ વિસ્તારમાં રહેતા પ્રિયંકાબેન ભાર્ગવ જયસ્વાલના પતિ ભાર્ગવ જયસ્વાલ ગેસ્ટ હાઉસ ચલાવે છે. ગત તારીખ 15મી ઓગસ્ટના સવારે ગેસ્ટ હાઉસના મેનેજરે ફોન કરી કહ્યું હતું કે ત્રણ વ્યક્તિઓ ગેસ્ટ હાઉસમાં આવ્યા છે અને કેટલાક રોડ ઉપર ઊભા છે. તેથી ભાર્ગવ જયસ્વાલ તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા અને થોડા સમય પછી વિશાલ જયસ્વાલે પ્રિયંકાબેનને માહિતી આપી હતી કે ભાર્ગવ સાથે ઝઘડો થયો છે અને તેને ઈજા પહોંચતા ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. બીજી તરફ સાંજે ભાર્ગવ જયસ્વાલે ઘરે પહોંચીને કહ્યું કે પરવડી ગામના સંજયભાઈ પટેલ, ભલેભાઈ બારિયા તથા કલ્પેશભાઈ પટેલ ગેસ્ટ હાઉસ પર આવ્યા હતા અને મેનેજરને બહાર ન જવા દઈ તેમણે ગેસ્ટ હાઉસ અનલીગલ હોવાના આક્ષેપો સાથે છોરો શરૂ કર્યો હતો. તો જાહેર જગ્યા હોવાને લઈને નોટિસ મોકલવા વિશે વિવાદ થતા ત્રણેય વ્યક્તિઓએ મારપીટ કરી માથા, મોઢા, છાતી ઉપર ઈજા પહોંચાડી ધમકીઓ આપી કે ગેસ્ટ હાઉસ ચલાવવા નહીં દઈએ અને બંધ કરી દઈશું તેમ ધમકીઓ આપી હતી. વધુમાં મારામારી દરમિયાન તેમની 32 ગ્રામ વજનની સોનાની ચેન પણ ગુમ થઈ ગઈ હતી. રાત્રે 12:15 વાગ્યે ભાર્ગવ જયસ્વાલને છાતી અને માથાના દુખાવા સાથે આંખ નીચે ઈજા થતા 108 એમ્બ્યુલન્સ દ્વારા ફરી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં હાલ તે સુધારા હેઠળ છે. ફરિયાદમાં આરોપીઓ વિરુદ્ધ મારપીટ, ધમકી અને ગેરકાયદેસર કૃત્યો સાથે સોનાની ચેન ગુમાવવાનો ગુનો નોંધાવા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે ત્રણ ઇસમો સામે ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી છે.